માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદ યોજાયો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
નું જામવાડી ગામ છે. જામવાડી ગામના સરપંચ નરેન્દ્રભાઈ વલ્લભભાઈ ભૂત. આજ રોજ માળિયા પોલીસ સ્ટેશનની અંદર મિતુલ પટેલ પીઆઈના માર્ગદર્શન નીચે આજ મિટિંગ રાખેલી હતી. સરપંચોને ગુનાખોરી કેમ ઘટે અને કેમ ગામડાઓની અંદર ગુના થતા હોય તો એની અ, અમને જાણ કરો, જેથી કરીને એની પાછળ આપણે રોકાવી શકીએ અને એક્શન લઈ શકીએ. બિન ધડકથી આશ્વાસન આપ્યું અને સરપંચોને માર્ગદર્શન અને ગાઈડલાઈન આપી. આજ આ કાર્યક્રમ સરપંચો સાથે મળી અને બધાએ એને બિરદાવ્યો.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.